જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં માધવસિંહના મહેલની મેલડીની કથા સાંભળશું. સર્વ જગત જાણે છે કે મા મેલડી એ કોણ છે. જ્યારે નુરિયા મસાણિયાએ સર્વ શક્તિઓને પોતાના મૂછના તાતણે બાંધી દીધી ત્યારે સર્વ શક્તિઓએ મા આદ્યશક્તિની સ્તુતિ કરી. ત્યારે મા પાર્વતીએ પોતાના અંગ પરથી મેલ ઉતારી તેને એક પૂતળી બનાવી, તેમાં પ્રાણ સંચાર કર્યા અને અનેક આયુધ આપી મેલી વિદ્યાવાળા નુરિયા મસાણિયાનો સંહાર કરવા જણાવ્યું. ત્યારે માએ નુરિયા મસાણિયાને ઊંડા કૂવામાં જઈ સંહાર કરી બંધન કરેલી શક્તિઓને છોડાવી. ત્યારે મા પાર્વતીએ વરદાન દીધું કે તારા શુભ કાર્યથી હું પ્રસન્ન થઈ છું. મારા અંગ પરનો મેલ ઉતારી તને પ્રગટ કરી છે એટલે તું જગતમાં મા મેલડીના સ્વરૂપે પૂજાઈશ. જે કોઈ તારી સેવા, ભક્તિ, વ્રત, ઉપવાસ કરશે તેના સઘળા મનોરથ સિદ્ધ થશે અને એના ઘેરે લક્ષ્મી, રિદ્ધિ, સિદ્ધિનો વાસ થશે. આ કળયુગમાં મા મેલડીએ તેના ભક્તોને ઘણા પરચા આપ્યા છે, તો એમાંનો એક પરચો આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો માધવસિંહના મહેલની મેલડીની કથા શરૂ કરીએ. બોલો મા મેલડીની જય. પહેલાંના જમાનામાં દેવી દેવતાના પણ પરમાણા લેવાતા અને એ પરમાણા પણ કેવા, ખાલી વાત સાંભળીએ તોય ભલભલાના ગાત્ર થીજી જાય એવી રીતે પરમાણા લેવાતા. આવી જ એક વાત છે મા મેલડીની. માધવસિંહ નામનો રાજા વઢવાણમાં રાજ કરતો હતો. તે સમયની આ વાત છે. આ રાજાને ભુવા ભાથી તથા મા મેલડી નામની દેવી શક્તિ આ કળજુગમાં હાજરા હજુર છે એવું જે માનતા એવા લોકોથી ખૂબ નફરત જન્મી હતી અને જે કોઈ પણ માણસ આવી વાતો કરે તો એ માણસ રાજાના ક્રોધનો ભોગ બનતો. વઢવાણ સીમમાં થોડે દૂર નકટી વાવ આવેલી છે, ત્યાં મા મેલડીના બેસણા. રાજા માધવસિંહે મા મેલડીનો પરચો જોવા આમંત્રણ મોકલાવી ઘણા ભુવા ભેગા કર્યા. રાજાનું આમંત્રણ હતું એટલે ઠુકરાવાય પણ નહીં અને બધા ભુવાને લાગ્યું કે રાજાનું કહેણ છે માટે કંઈક ફાયદો થશે એમ વિચારી વઢવાણમાં આવ્યા. રાજાએ તો રૂડો મંડપ બંધાવ્યો હતો, તે જોઈ ભુવા ખુશ થઈ ગયા, પરંતુ રાજાની શરત સાંભળતા જ બધા ભુવા ભયભીત થઈ ગયા. રાજાએ કહ્યું કે આ અંગારામાં જે લોઢાના મોહરા તપી રહ્યા છે તે તમારે ગળામાં પહેરવાના છે. કોરા ઘડામાં વાવેલું કોળું હાથ ઘાલી બહાર કાઢવાનું છે. ઘડો ફૂટવો ન જોઈએ. આમ કરવામાં તમે જો નિષ્ફળ જશો તો બધા જ ભુવાના ડોકા ઉડાવી દઈશ. આ સાંભળી ભયભીત થયેલા સર્વ ભુવાઓ મા મેલડીને પ્રાર્થના કરી. આ તરફ મા મેલડીએ રાજાના મનની વાત જાણી પરચો પૂરવાનો નિર્ધાર કર્યો. એ વખતે નકટી વાવે ભરવાડનો છોકરો પાણી પીવા આવ્યો ત્યારે મેલડીએ સાદ કરી કહ્યું, બેટા, હું તારા શરીરમાં પ્રવેશ કરું છું, તારે પરચો પૂરતા જવાનું છે.
લોમડી ઓઢાડી માએ હાંક કરી. ત્યાં જ વઢવાણની બજારમાં હાકલા પડકારા કરતો ખૂંદતો ભરવાડનો બાળક માધવસિંહના મહેલના દરવાજે આવ્યો. લાત મારી દરવાજો તોડી નાખ્યો. તેણે મંડપ મધ્યે આવી કહ્યું, હે રાજન, હું મેલડી આજે પરમાણા દેવા આવી છું. આવા એક બે નહીં પણ તારા મનમાં આવે તેટલા પરમાણા લઈ લે. આજે આ મેલડી પરચો આપીને જ અહીંથી જશે. એ વખતે રાજા માધવસિંહ બોલ્યો, જો મેલડી પરચો પૂરવા આવી હોય તો અંગારામાં ધકધકતું લોખંડનું મોરું પહેરી લે અને આ ઘડામાં વાવેલું કોળું ઘડો ફોડ્યા વિના કાઢી લે. ઉકળતા તેલમાં તાહળા બેઠે બેઠે પીનારી મા મેલડીએ પળવારમાં લોખંડનું મોરું ગળામાં પહેરી લીધું અને ઘડામાં વાવેલું કોળું પણ વગર ફોડીએ કાઢીને રાજાના હાથમાં આપ્યું અને કહ્યું, હે અભિમાની રાજન, હવે તારે જેટલા પરમાણા લેવા હોય એટલા લઈ લે. માધવરાય માના ચરણોમાં આરોટી ગયો અને કહ્યું, હે મા, મને ક્ષમા કરો. ત્યારે મા મેલડીએ કહ્યું, તારી ગાદીએ મારા નામનું તિલક કરવું એવું વચન આપ. ત્યારે માધવસિંહે કહ્યું, મા મેલડી, મારી રાજગાદીએ તારા નામનું તિલક થશે જ. એટલું જ નહીં, મારા કુળ અને કુટુંબમાં તારી સેવા પૂજા કરાશે. મારા કુળમાં તારા નામના નિવેદ ચડશે. આમ મા મેલડીએ અખંડ પરચો પૂર્યો. આવા તો અનેક પરચાઓ મા મેલડીએ આ કળયુગમાં આપ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં માધવસિંહના મહેલની મેલડી જેની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા મેલડી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.